બેંકોના ખાનગીકરણના વિરોધમાં કર્મચારીઓને વિરોધનું બ્યુગલ ફૂંકાતા તારીખ પંદરમી અને સોમવાર અને તારીખ સોળમી મંગળવાર એમ બે દિવસ બેંકની કામગીરીથી કર્મચારીઓ અળગા રહ્યા હતા. સુરતમાં વિવિધ રાષ્ટ્રીયકૃત બેંકોની ત્રણસો પચાસથી વધુ બ્રાન્ચ સાથે સંકળાયેલા પંદર હજારથી વધુ કર્મચારીઓ હડતાલમાં જોડાતા નાણાકીય વ્યવહારો અટકી પડ્યા હતા.
કેન્દ્ર સરકાર દ્વારા ખાનગીકરણની દિશામાં કામ કરી રહી હોવાથી એરપોર્ટ, રેલવે સહિતના વિભાગોને ખાનગી હસ્તક સોંપી દેવાની દિશામાં કામ કરી રહ્યું છે. આથી બેંકોના કર્મચારીઓની નોકરી જોખમ આવી શકે તેવી દહેશત કર્મચારીઓએ વ્યક્ત કરી છે અને તેથી જ બેંક કર્મચારી મહામંડળ દ્વારા પંદર અને સોળમીએ બેંક બંધ રાખવાનું એલાન કર્યું હતું. ત્યારે આજથી બે દિવસ રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓ હડતાલ પર ઉતરી જવા પામ્યા હતા અને યુનિયનો દ્વારા સુરતના ઘોડદોડ રોડ ખાતે દેખાવ કર્યા હતા. સુરતની અગિયાર નેશનલાઇઝ બેંકોની ત્રણસો પચાસથી પણ વધુ બ્રાન્ચ સાથે સંકળાયેલા પંદર હજાર જેટલા કર્મચારીઓ હડતાલમાં જોડાતા સુરતમાં કરોડો રૂપિયાનું ટર્નઓવર ખોરવા પામ્યું હતું.
નાનુભાઈ પરમાર.
નાનુભાઈ, શાના માટે હડતાલ કરવામાં આવી છે? શું સમસ્યા?
સરકારની જે ખાનગીકરણની નીતિની વિરોધની અંદર આજે અમારે United Forum of Bank Union દ્વારા આજે અમે હડતાલમાં અહીં ભેગા થયા છે.
શું કારણો છે કે હડતાલ કરવી પડી?
બેંકનું જે ખાનગીકરણની જે નીતિ છે ગવર્મેન્ટની, એની સામે અમારો ઓપોઝ છે. તમે જાણો છો કે દેશની અંદર જ્યારે બેંકનું રાષ્ટ્રીયકરણ થયું ત્યારે એક આમ આદમી છેલ્લા ગામડા સુધી આપણી બેન્કિંગ સેવાને લીધે જ આપણું જે દેશ કહેવાય છે કે રૂરલ ઇન્ડિયા, તો રૂરલ ઇન્ડિયા જ્યારે ડેવલપ થયું છે તે due to nationalisation of bank. જ્યારે એ જે મૂળભૂત એ છે ઉદ્દેશ બેંક, તે સરકારને એને નસ્ત નાબૂદ કરવા માગે છે અને જે રૂરલ ઇન્ડિયા છે એને નષ્ટ કરીને જે કોર્પોરેટ સેક્ટર છે, કેપિટલિસ્ટ છે, એને આ દેશનું એક જે અર્થતંત્ર છે એને સોંપી દેવા માગે છે. એટલે ઇન ફ્યુચર દેશની અંદર બેરોજગારી અને ગરીબી એ વધવાના જ છે અને એના વિરોધમાં આજે અમારે બેન્કિંગ સેક્ટર અને એલઆઈસી અને બીજા બધા સંગઠનો પણ એ સરકારની નીતિની વિરોધની અંદર ઉતરી રહ્યા છે.
સુરતમાં બેંક કર્મચારીઓની હાલ બે દિવસ ચાલનારી હડતાલ અને અગાઉ જાહેર રજા તથા તહેવારોને લઈને છ દિવસ બેંકો બંધ રહેતા અનેક લોકો પર તેની અસર થવા પામી હતી અને માત્ર સુરતમાં જ કરોડો રૂપિયાના વ્યવહારો ખોરવાયાનું જાણવા મળ્યું છે. Azhar Qureshi, G ten news.